મોરબી જિલ્લામાં ફરી એક વખત ડીઝલ ચોરીના કેસનો પર્દાફાશ થયો. મળતી માહિતી અનુસાર મોરબી જિલ્લામાં ફરી એક વખત ડીઝલ ચોરીના કેસનો પર્દાફાશ થયો છે, જે માળિયાના ચાચા વદરડા ગામના વિસ્તારમાં થયો હતો. મિજેજી ડીઝલના ટાંકોમાંથી ચોરી કરીને તે બારોબાર વેચાતા હોવાનું સામે આવ્યું. આ ચોરી રાત્રિના સમયે થતી હતી, જેમાં મોટા ટેન્કોમાંથી ડીઝલ ચોરી લેવામાં આવતું હતું. માળિયા મીણા પોલીસે બાતમીના આધારે મોડી રાત્રે આ ચોરીના મામલે ઝડપી કાર્યવાહી કરી અને વિમુક્ત આરોપીઓની ધરપકડ કરી લીધી. પોલીસે ટ્રક ડ્રાઈવર અને બીજા એક શખ્સને ઝડપી પાડ્યા છે, જેમણે આ ચોરી અને પછી ઇલીગલ રીતે ડીઝલ વેચવાના કાર્ય કરવામાં ભાગ લીધો હતો. આ મામલે ડીઝલ ચોરીના વધતા જતા કેસોને કારણે એજન્સીઓ માટે મહત્વપૂર્ણ સફળતા માની જાય છે. પોલીસે વધુ તપાસ કરવાની જાહેરાત કરી અને આ ગતિવિધિમાં સંલગ્ન અન્ય લોકોની ધરપકડની શક્યતા છે. માળિયા મીણા પોલીસે ખાતરી આપી છે કે આ પ્રકારના ગુનાની પ્રવૃત્તિઓને કાબૂ પાડી રહેલી અને ગુનેગારોને કાયદાની સંપૂર્ણ સજા આપવામાં આવશે. સ્થાનિક રહેવાસીઓને પણ ચેતવણી આપી છે અને લોકોને સંકટજનક પ્રવૃત્તિઓના પ્રતિક્રિયા માટે સજાગ રહેવા માટે હોશિયાર થવા માટે જણાવાયું છે.